હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઉત્તરાયણ સ્પેશિયલ તલના લાડુ. તો ઘણી વખત તમારાથી એવું બને કે તલના લાડુ કડક બને છે અથવા તો લાડુ કોઈક વાર બરાબર વળતા જ નથી, તેનું મિશ્રણ છૂટું પડી જાય છે. તો આજે પરફેક્ટ માપ સાથે એકદમ સોફ્ટ તલના લાડુની રેસીપી જોઈ લઈએ. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી સારી લાગે છે અને હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો પહેલાં સબસ્ક્રાઈબ કરજો. તલના લાડુ બનાવવા માટે મેં અહીં એક મોટી વાડકી ભરીને તલ લીધા છે. વજનમાં જોઈએ તો 200 ગ્રામ જેટલા છે. સાથે મેં અહીં એ જ વાડકી ભરીને ઝીણો સમારેલો ગોળ લીધો છે. વજનમાં જોઈએ તો તે પણ 200 ગ્રામ જેટલો છે. સાથે થોડુંક ઘી અને એક ચમચી જેટલો સૂંઠ પાવડર લીધો છે. હવે એક પેન લઈ આપણે પહેલાં તલને શેકી લઈશું. તો ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીને તલને શેકવાના. તલ શેકવા માટે આ રીતે પહોળા વાસણનો ઉપયોગ કરવાનો. તલ શેકવાથી તેમાં રહેલું ભેજનું પ્રમાણ દૂર થઈ જશે અને થોડા ક્રિસ્પી થશે. સાથે કાચા તલ કરતાં શેકેલા તલ પચવામાં હલકા હોય છે. તો તલમાંથી તડતડ તડ એવો તલ ફૂટવાનો અવાજ આવે ત્યાં સુધી તલને તમારે શેકવાના છે. તલ વધારે પડતા ના શેકાઈ જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું, નહીં તો તલ વધારે શેકાઈ જશે તો તે ખાવામાં કડવા લાગશે. તો લગભગ આટલા તલ શેકાતા 4થી 5 મિનિટ જેટલો સમય લાગ્યો છે.
તો અહીં તમે જોઈ શકો છો, આપણા તલ ફૂટવા લાગ્યા છે. આ રીતે તલ ફૂટવા લાગે એટલે સમજવું કે આપણા તલ શેકાઈ ગયા.
આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તલને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફરીથી એ જ પેન લઈ તેમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરી ગરમ થવા દઈશું. લાડુ સોફ્ટ બનાવવા માટે ઘી ઉમેરવું ખૂબ જ જરૂરી છે. મેં અહીં 200 ગ્રામ જેટલા તલ લીધા છે, તેની સામે હું અહીં 2 ચમચી જેટલું જ ઘી ઉમેરું છું. જો તમારે વધારે ક્વોન્ટિટીમાં તલ લઈને લાડુ બનાવવા હોય તો તે પ્રમાણે ઘી ઉમેરવાનું. પછી આપણે તેમાં 200 ગ્રામ જેટલો ઝીણો સમારેલો ગોળ ઉમેરી દઈશું. ગોળ ઓગાળતી વખતે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની. અહીંયા આપણે ગોળનો પાયો કડક નથી કરવાનો, પહેલાં ફક્ત ગોળને ઓગાળવાનો જ છે. અહીંયા તલ અને ગોળનું પ્રમાણ એક સરખું રાખવાનું છે. આ રીતે ગોળને તમે ઝીણો સમારીને ઉપયોગમાં લેશો તો ગોળ ઝડપથી ઓગળી જશે. તલના લાડુ સોફ્ટ બનાવવા માટે ગોળનો પાયો કેવો કરવો અને તે કેવી રીતે બનાવવો તે ખૂબ જરૂરી છે. તો ધીમે ધીમે ગોળ આ રીતે ઓગળી જશે. હવે ગોળમાં બબલ થાય અને ગોળ ફૂલીને હલકો થાય ત્યાં સુધી આપણે તેને થવા દેવાનો છે.
2થી 3 મિનિટ પછી તમે જોઈ શકો છો, આપણો ગોળ અહીંયા ઓગળી ગયો છે. હવે ગોળમાં આ રીતે બબલ થશે અને તે ફૂલવા લાગશે.
ગોળ આ રીતે ફૂલશે એટલે ઘી અને ગોળ એકદમ સારી રીતે મિક્સ થઈ જશે.
આ રીતે ગોળ ફૂલીને તેમાં બબલ થાય પછી આપણે તેને થોડીક જ વાર થવા દઈશું, એટલે ગોળનો થોડોક જ કલર ચેન્જ થાય ત્યાં સુધી થવા દેવાનો.
આપણે જેમ ચીક્કીમાં વધારે પડતો ગોળનો પાયો કડક કરીએ તે રીતે અહીંયા નથી કરવાનો.
તો અહીં થોડીક જ વારમાં પહેલાં કરતાં ગોળનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. તો તરત જ આપણે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું.
અને તરત જ તેમાં 1 ચમચી જેટલો સૂંઠ પાવડર નાખીશું અને શેકેલા તલ ઉમેરી મિક્સ કરી દઈશું. તમે તલ મિક્સ કરો ત્યારે પણ તમારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. તો અહીં તલ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે અત્યારે આ મિશ્રણ ખૂબ જ ગરમ છે, તો હાથથી ટચ કરી શકાય તેટલું જ ઠંડુ થવા દઈશું. આ મિશ્રણને વધારે પડતું ઠંડુ નથી થવા દેવાનું, નહીં તો પછી લાડુ બરાબર વળશે નહીં.
તો લગભગ 1થી 2 મિનિટ પછી
થોડોક આ રીતે પાણીવાળો હાથ કરી થોડુંક મિશ્રણ લઈ લાડુ વાળી લેવાના. પાણીની જગ્યાએ તમે ઘીવાળો હાથ કરીને પણ લાડુ વાળી શકો છો. મિશ્રણ થોડુંક ગરમ હોય ત્યારે જ તેમાંથી લાડુ વાળી લેવાના, નહીં તો પછી મિશ્રણ જામી જશે. તલના લાડુ બનાવવા માટે ફક્ત ગોળનો પાયો કેવી રીતે કરવો તે જ જરૂરી છે. જો એ પરફેક્ટ બની જશે તો તમારા લાડુ ખાવામાં એકદમ સોફ્ટ બનશે. એટલે ગોળનો પાયો થોડુંક ધ્યાન રાખીને બનાવવાનો. અત્યારે મિશ્રણ થોડુંક વધારે ગરમ છે, એટલે તમારે દર વખતે થોડોક પાણીવાળો હાથ કરવો પડશે. તો અહીં તમે જોઈ શકો છો, આપણા લાડુ એકદમ સરળતાથી વળી જાય છે.
જો લાડુ વાળતા વાળતા આ મિશ્રણ ઠંડુ થઈ જાય તો તમારે તેને ફરીથી ગરમ નથી કરવાનું.
મિશ્રણ ગરમ કરશો ફરીથી તો લાડુ કડક થઈ જશે. શિયાળામાં તલનો લાડુ દરરોજ સવારે એક ખાવાથી સારા પ્રમાણમાં કેલ્શિયમ મળે છે. તમે ગોળનો પાયો કરવામાં થોડુંક ધ્યાન રાખશો તો તમારા લાડુ પણ એકદમ સોફ્ટ બનશે. આટલા માપમાંથી 15થી 20 નંગ જેટલા લાડુ બને છે. તો અહીંયા મેં બધા જ તલના લાડુ વારી લીધા છે. તો હવે આપણે તલના લાડુ કેવા બન્યા છે તે તોડીને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, આપણા તલના લાડુ એકદમ સોફ્ટ બન્યા છે. તો ઉત્તરાયણ પર આ રીતે તલના લાડુની રેસીપી જરૂરથી ટ્રાય કરજો. તો તમને આજની રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી રેસીપી ગમી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.